Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના પાંચમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત ક્રિસ્તોફરનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુ દ્રાક્ષના વેલા અને ડાળીના રૂપક દ્વારા આપણી ઈશ્વર સાથેની એકતાનું મહત્વ રજૂ કરે છે. ઈશ્વર સાથે જો આપણે અતૂટ સંબંધ રાખવો હોય તો આપણે ઈશ્વરમાં વસવું જોઈએ. ઈશ્વરમાં વસવું એટલે ઈશ્વરમાં શ્રદ્ધા રાખવી. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય પંદર, કડી એકથી આઠ.
હું સાચો દ્રાક્ષનો વેલો છું અને મારા પિતા માળી છે. ફળ ન આપનારી મારી એકે એક ડાળી તે કાપી નાખે છે અને ફળ આપનારી એકે એક ડાળીને તે છાંટે છે, જેથી તેને વધારે ફળ આવે. મેં તમને જે ઉપદેશ આપ્યો છે તેનાથી તમારી છટણી થઈ જ ગયેલી છે. તમે મારામાં વસો અને હું તમારામાં. કોઈ ડાળી વેલાથી અલગ થઈને પોતે ફળ આપી શકતી નથી, તેમ તમે પણ મારામાં ન વસો તો કશું કરી શકો એમ નથી. હું વેલો છું અને તમે ડાળીઓ છો. જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું તે જ પુષ્કળ ફળ આપી શકે છે, કારણ મારા વગર તમે કશું કરી શકો એમ નથી. મારામાં જે વસતો નથી તે ડાળીની જેમ ફેંકાઈ ગયો અને સુકાઈ ગયો જાણવો. લોકો એવી ડાળીઓને ભેગી કરીને ચૂલામાં બાળી મૂકે છે. તમે જો મારામાં વસો અને મારા વચનો જો તમારામાં વસે તો તમે દિલ ચાહે તે માગશો તોય તે મળી રહેશે. તમે પુષ્કળ ફળ આપો અને એ રીતે મારા શિષ્ય પુરવાર થાઓ, એમાં મારા પિતાનો મહિમા છે.
Sneh na Spandan, Spandan.
પ્રભુ ઈસુ દ્રાક્ષના વેલાનું દ્રષ્ટાંત આપીને આપણને ખ્રિસ્તીજન તરીકે પરમપિતા પરમેશ્વરની નજીક લઈ આવવા પ્રયત્નશીલ છે. આપણી પ્રભુ પ્રત્યેની શ્રદ્ધા દ્રઢ હોય તો જ આપણે એમના શુભ સંદેશને આપણી આસપાસ ફેલાવી શકીએ. પરંતુ જો આપણી પ્રભુ પ્રત્યેની શ્રદ્ધા કાચી હશે તો આપણે પથરાઓમાં પ્રભુને શોધવા નીકળી પડીશું.
અખો આ વાત બહુ સારી રીતે સમજાવે છે. એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. પાણીને દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. એ તો અખા બહુ ઉત્પાન, ઘણા પરમેશ્વર એ ક્યાંની વાત? આપણી દસ આજ્ઞાઓમાંની પ્રથમ આજ્ઞા જ આ વાત સ્પષ્ટ સમજાવે છે. એક જ પરમેશ્વરની સેવા કર, માટે મૂર્તિ પૂજા ન કર. પરમયજ્ઞમાં પ્રભુ ઈસુ રોટી અને દ્રાક્ષાસવ, જે પરમ પ્રસાદ રૂપે ઐશ્વર્ય રોટીમાં પલટાય છે, તેને આપણે ભક્તિપૂર્વક ગ્રહણ કરીએ છીએ. એ જ પ્રભુ ઈસુ આપણા હૃદયને એના પ્રેમભર્યા પ્રકાશથી ભરી દે છે. એમાં આપણે દ્રઢ શ્રદ્ધા રાખીને પ્રભુની નજીક જીવીએ છીએ. પ્રભુ ઈસુ આપણને સતત એક વાતની પ્રતીતિ કરાવે છે. જો આપણે એમના વચનો પ્રમાણે જીવન જીવીએ, એમને અનુસરતા રહીશું, તો આપણે જે દિલથી માગીશું એ પ્રભુ આપણા માટે યોગ્ય હશે તો જરૂરથી આપશે જ. અને કદાચ આપણે માગેલી વસ્તુ નહીં મળે તો અફસોસ કરવાની કોઈ જરૂર નથી, કારણ આપણે માટે જે સારું હોય તે જ પ્રભુ આપણને સદાય આપતો રહે છે. માત્ર આપણે એમની ઉપર દ્રઢ વિશ્વાસ, ભરોસો રાખીને જીવન જીવવું રહ્યું.
તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. કેવી તારી કૃપા છે પ્રભુ, કેવી તારી કૃપા છે પ્રભુ, હું તુજમાં ભીંજાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે. આંખોથી આંખો મળી, આંખોથી આંખો મળી, નવજીવન પામ્યો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે, તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે, તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે, ઉચાટ દિલનો ગયો કેવી શાતા ફેલાઈ રે, ઉચાટ દિલનો ગયો, કેવી શાતા ફેલાઈ રે. હવે તું મારી સાથે છે, હવે તું મારી સાથે છે, ને હું તારી સાથે છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું.